ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથ ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીર સાથે સોહોરો નીકળી ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરી દેવાતની જ તલવાર કાઢી હીરબાઈએ એના ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી, માડી પછેડી લાવ, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે આ ગામમાંથી આખી ફૌજ નીકળી ગઈ હતી. સૌને મને એમ હતું કે દેવાત તો મોઢા આગળ જ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. ગઢવા, ચલાળા જાઓ ને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે.